હા, બેઠા છે ને અમે. હા, એમાં એમાં કાંઈ નહીં મૂંઝાવાનું. હા, મર્દનો દીકરો છે બેટા, આંસુ નહીં પાડવાનો.
આગેવાન તરીકે વાત કરું ઈ નહીં નહીં આપણે નહીં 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 એ રીતે હો.
અરે આગેવાન ને જયરાજ, હું તને કહું કે હવે તારી હવે તને કહું કે.
તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ફરી વાર તમારા બધાનું આપણા એક નવા વિડીયોની માલિપા. તો આજનો વિડીયો થવાનો છે માયાભાઈ આહીર ઉપર. તો હમણાં તમને બધાને ખબર છે કે માયાભાઈ આહિરનો હે એક મુંબઈ બોરીવલીમાં એક પ્રોગ્રામ થયો હતો, ડાયરો થયો હતો, જેમાં હે બગદાણાના જે ટ્રસ્ટી છે એની જગ્યાએ એમ બોલ્યા હતા કે મેનેજિંગ ટ્રસ્ટી, એને લઈને હે એક બહુ મોટો વિવાદ ઊભો થયો છે. જેમ કોળી સમાજ છે એના બધા લોકો અને માયાભાઈ વચ્ચેનો આ વિવાદ છે અને બીજી પણ ઘણી ઘટના થઈ છે, મારામારી પણ થઈ છે, પોલીસ કેસ પણ થયા છે. તો આજનો આ સંપૂર્ણ વિડીયો એના ઉપર છે. આમાં આપણે જાણશું કે કઈ રીતના વિવાદ શરૂ થયો અને હાલ શું પરિસ્થિતિ છે, તો એના વિશે માહિતી મેળવશું. વિડીયો થોડોક મોટો થઈ જાય પણ છેલ્લે સુધી બન્યા રહેજો. તો ભાઈ વિવાદની શરૂઆત થાય છે અહીંયાથી. જો તમને હે પ્રોગ્રામની એક ક્લિપ બતાવું, ત્યાંથી આખો વિવાદ શરૂ થાય છે, તો જોઈ લો ક્લિપ.
યોગેશભાઈ આવે એ પહેલા એક વાત કહી દઉં કે બાપાની આની ઉપર એટલી બધી કૃપા છે કે અમારા પૂજ્ય મંજી બાપા પછી કોઈને પાછી બગદાણાની જવાબદારી મળી હોય તો એ યોગેશ સાગરને મળી છે. આજે પ્રોગ્રામમાં આવ્યા છે એ ધારાસભ્ય છે એ માટે નહીં, પણ અમારા બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટી પણ બન્યા છે. આ બાપાની એવડી કૃપા થઈ છે, તાળીઓથી વધાવો.
તો આના પછી હે જે નવનીતભાઈ હે માયાભાઈ આહિરને ફોન કરે છે અને એમને જણાવે છે કે આ તમારી ભૂલ થઈ છે, જે મેનેજિંગ ટ્રસ્ટી છે એ કોઈની નિમણૂક થઈ નથી, તમે હે રોગું એમ કહી દીધું હે. પછી માયાભાઈએ હે એક બીજો વિડીયો અપલોડ કર્યો અને એમાં હે માફી માંગી કે ભાઈ મારાથી આ ભૂલ થઈ ગઈ છે. એ પણ વિડીયો હે આપણી પાસે, એ પણ જોઈ લ્યો.
સીતારામ.
સીતારામ.
બગદાણા નવનીત બોલું.
હા નવનીતભાઈ.
માયાતા બોલે?
હા.
હા હા. હું એમ કહેતો હતો, આપણે યોગેશભાઈની જે જાહેરાત છે, યોગેશભાઈ સાગર, તો એમાં એવું છે, આની પહેલા મિટિંગ થઈ હતી આશ્રમે, ત્યારે ભગવાન દાદા ગુજરાતી જે જૂના ટ્રસ્ટી છે એણે એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી અત્યારે, બધા ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમણૂક નથી થયું.
હા, હા, હા હા, તો એનો વિડીયો આગળ મૂકી દઉં.
હા.
હમણાં જ તાજેતરમાં મુંબઈ કાંદીવલીમાં ચોવીસ ડિસેમ્બરનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગદાણા વિશે અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો અને મને હમણાં જ નવનીતભાઈ સરપંચશ્રીનો ફોન આવ્યો, એમણે મારું ધ્યાન દોરાવ્યું કે ભાઈ હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા ટ્રસ્ટી જ છે. તો મારે તો મને ખબર નથી કોણ જે કઈ રીતે છે હું, પણ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે, જાહેરાત કરી એ બાબત. તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું. જય શ્યારામ, બાપા સીતારામ.
તો હવે માયાભાઈ આહિરના બી દીકરા હે જયરાજભાઈ આહિર, એમને હે નવનીતભાઈને ફોન કર્યો અને એને હે આ પ્રકારનું કીધું. એનું પણ રેકોર્ડિંગ હે આપણી પાસે, એ પણ તમે એકવાર સાંભળી લ્યો.
હાલો,
બોલો ને.
Jayraj ahir બોલું બોરડાથી.
હા બોલો.
મળવું તું ક્યાં છો?
બગદાણા
કઈ જગ્યાએ?
આશ્રમે.
હે?
આશ્રમે.
હા તો ક્યારે મળશું?
તમે કયો ત્યારે?
તો વાંધો નહીં, પ્રસંગમાં છું હમણાં આવું, ફોન કરું.
શું હતું? હું
એ રૂબરૂ વાત કરીએ.
હમ
હો
કઈ વાંધો નહીં.
હા.
તો આ વાતચીત પછી જે આ નવનીતભાઈ છે એના ઉપર હે હુમલો થાય છે, જેમાં હે છ સાત જણા તમને લાકડી વડે અને કંઈ પણ રીતે હે માર મારે છે. એ પણ વિડીયો આપણી પાસે છે, એ પણ તમે જોઈ લ્યો. તો હવે હે મારપીટનો બધો કિસ્સો પૂરો થઈ ગયો અને ભાઈ હે હોસ્પિટલમાં દાખલ હે, તમે જોઈ શકો, એનો વિડીયો હમણાં આગળ આવશે. અને આ માર હે માર મારવાનો જે પ્લાનિંગ હતું એ જયરાજભાઈનું હતું કે નહીં એ આપણે વિડીયોમાં આગળ ચર્ચા કરશું. પહેલાં પોલીસને તેઓએ છે નવનીતભાઈએ શું નિવેદન આપ્યું એ એકવાર સાંભળી લ્યો.
નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા કોળી, ગામ બગદાણા. માં ઘણા સમયથી બગદાણા ગુરુ આશ્રમના ટ્રસ્ટીની હારે થોડુંક આમથી આમ ચાલે છે. યોગેશભાઈ સાગર, જેઓનું મુંબઈમાં થોડા દિવસ પહેલાં કાંઈ હશે ભજન, એમાં માયાભાઈ આહિરે એવું કીધેલ કે આ મેનેજિંગ ટ્રસ્ટી યોગેશભાઈ સાગર છે. તો અત્યારે હાલમાં કોઈ બગદાણા ગુરુ આશ્રમની અંદર મેનેજિંગ ટ્રસ્ટી નથી. તો મેં આતાને વાત કરી કે આતા આ રીતનું છે કે બગદાણા મેનેજિંગ ટ્રસ્ટી કોઈ છે નહીં. તો આતાએ કીધું કે હું તમને એની માફી ઓલી કરી અને રીલ્સ મોકલી દઉં છું. તો મેં કોઈ એવું એને કીધું નહોતું આતાને કે તમે મને મોકલે, પણ મને આતાએ મોકલી એટલે મેં મારા જાયભાઈઓને મોકલી. પછી બીજા દિવસે એના એમના દીકરાનો જયરાજભાઈનો ફોન આવ્યો મારામાં કે તું ક્યાં છો ને તને મળવાનું છે. તો મેં કીધું હું બગદાણા છું, આશ્રમે છું, ગમે ત્યારે આવો ત્યારે મળશું. પછી પાછો મારા એક બીજા મિત્ર છે રામભાઈ વાળા કરી, તો એમને મળ્યા એ એટલે એમ એમનામાં ફોન આવ્યો કે ભાઈ આ કોણ છે ને શું છે. તો રામભાઈ કીધું કે જાયભાઈ છે, એવું કાંઈ છે નહીં, એનું બધું મને બોલાવ્યો, વાતચીત કરી, તો એવું કાંઈ હતું નહીં. પછી આ લોકો રાતે આવ્યા છે ને મારું ટ્રેક્ટર ઊભું રાખ્યું, ટ્રેક્ટર ઊભું રાખી અને ટ્રેક્ટરમાંથી છાવી કાઢી ગયા. મારા છોકરાનો ફોન આવ્યો કે પપ્પા કોઈ આપણા ટ્રેક્ટરમાંથી છાવી કાઢીને ટ્રેક્ટર ઊભું રાખીને અહીંથી વયા ગયા છે. તો હું ત્યાં ગયો તો પછી ગાડી પાછળ ગાડી લઈને હતા, વેરના ગાડી હતી અને એની પાછળ હું ગયો તો પછી એ એ લોકોએ ગાડી આગળ આગળ જવા દીધી. તો પછી પાછળ મારી પાછળ ગાડી આવી, ગાડી આવીને કે તું કેમ અમારી રેકી કરે છે?
તો એમાંથી ચાર જણા ઉતરી ખાલી એટલું બોલી અને ધોકાના પાઇપે પાઇપે મને મારી મારીને હાથે પગે બધે ઈજા કરી છે. પછી થોડી વારથી કે બીજી સ્વીપ ગાડી આવી, તો એમાંથી ચાર જણા ઉતર્યા, તો એ લોકોએ ધોકા પાઇપ કાઢી અને મને બધી જગ્યાએ માર્યો છે. અમારા હાથે ફ્રેક્ચર આવ્યું છે, બે પગ હાથે, બે હાથે, પાછળ કમરના ભાગે બધી જગ્યાએ મને મારેલો છે. ત્યાર પછી અમે અહીંયા હનુમત હોસ્પિટલમાં એડમિટ થયા. પછી સાહેબ બગદાણા પોલીસ સ્ટેશનમાંથી અમે અહીંયા આવ્યા હતા લખવા, એટલે એમાં ફરિયાદ આપી છે. અને અમારા બે મોબાઈલ તોડી નાખ્યા, અમારી ટુ વ્હીલ બાઇક તોડી નાખી. અને સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આની યોગ્ય તપાસ થાય, આમાં કોણ કોણ પાછળ છે આ કારણની અંદર. બસ એટલી મારી એસપી સાહેબને મારી વિનંતી છે કે આની અંદર કદાચ મોટા માથા હોય ખરા કાંઈ પણ.
તો આ ઘટના બાદ જે જયરાજભાઈ છે એમને હે ઘણા બધા કોળી સમાજના જે આગેવાનો છે એમના ફોન કોલ આવે છે. એમાંના ફોન કોલનું એક રેકોર્ડિંગ છે વાયરલ થયું છે, જેની ક્લિપ તમે આગળ જોશો.
હલો,
હાલો,
હાજી કોણ,
ઉમેશભાઈ બોલું,
ક્યાંથી?
જુનાગઢથી ઉમેશ આત્રોલિયા બોલું, કોળી સમાજ આગેવાન ભાઈ.
હા બોલો. હમ બોલો ને આગેવાન.
જયરાજભાઈ બોલો ને તમે?
હાજી હાજી બોલો બોલો.
હવે જયરાજભાઈ, ઓલું સરપંચ ઉપર તમે હુમલો કરાવ્યો છે, અહીંયા તમારી બેનની છેડતી કરી હતી?
એ ભાઈ પેલા વાત જાણીને કરો, પેલા તપાસ થઈ ગઈ, ડીવાયએસપી હું નિવેદન આપ્યું જોયું ભાઈ? ડાયરેક્ટ એ રીતે વાત ન કરો બરોબર?
અરે અરે હું તને કહું, અરે આગેવાન ને જયરાજ, હું તને કહું કે હવે તારી, હવે તને કહું કે.
તમને આગેવાન તરીકે વાત કરું એ નહીં નહીં આપણે નહીં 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 એ રીતે હો.
તો હવે હે જે બીજો વિડીયો સામે આવે છે જેમાં હે હીરાભાઈ સોલંકી કરીને હે કોળી સમાજના આગેવાન છે, એ જે નવનીતભાઈને માર માર્યો હતો એમાં અને હોસ્પિટલમાં દાખલ હતા, તો ત્યાં તેમને હિંમત આપવા માટે પહોંચે છે, એનો વિડીયો છે અને એમાં તેઓ શું કહે છે એ પણ તમે એકવાર સાંભળી લ્યો.
હું કીધું, તું છે ને હિંમત વાળો છે, સમજ્યા? અને આપણે છે ને એની કદર કરીએ છીએ હિંમત વાળાની. તો સમજે, મૂંઝાતો નહીં, આખો સમાજ તારે આરે છે ને તને ન્યાય આપવા માટેના પૂરા પ્રયત્ન કરશું અમે. હા, અરે એટલે એ મૂંઝાતો નહીં, તને આપણી ખબર છે ને બેટા, મૂંઝાવાનું નથી તારે. આખો જો આજે આવી હાલત છે, માણસો તો જો કેટલો આવ્યો છે, નકર આખો જકારો થઈ ગયો. અરે બેટા બેઠા છે ને અમે, હા બેઠા છે ને અમે. ભાઈ એક વાત કહી દઉં, સાંભળો મારી ભાઈ, સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે, જ્યાં હોય ત્યાંથી સોમવારે ત્યાં તમારે પહોંચવાનું થાય છે. હું અહીંથી ધારાસભ્યો બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય આપવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો છે, હા એ તમારે કરવાનું છે, મારે હારે આવવાનું છે તમારે. ઓકે, હા બસ ચાલો, ઓકે.
બસ બસ, કાંઈ કાંઈ વાંધો નહીં, બસ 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 વાંધો નહીં, ચાલો. હા, સીતારામ.
તો એટલું આપણે જોયું. હવે આપણે આગળ જોશું કે આ બધી બાબતને જોઈને જયરાજભાઈ આહીર છે એમનું શું કહેવું છે, તો એનો વિડીયો જોઈ લ્યો.
મારા બાપુ તો બજરંગદાસ બાપાના ખોળામાં રમેલા છે, તો ન્યા કોઈ જગ્યાએ વિવાદ થાય એ કેટલા અંશે કોઈને ગમતી વાત હોય? મોકલો પચીસ તારીખે અને આજે એકત્રીસ તારીખે, ત્રીસ તારીખે આ બધી ઘટનાઓ ઘટે તો એ ચોક્કસપણે આપ સૌ સમજી શકો છો કે આ કોકના ઈશારે કે ભાઈને વ્યક્તિગત પ્રસન્નના કંઈક કરવી હશે.
હમ
કોઈ પણ નાનું બાળક સાંભળે તોય ખબર પડી જાય કે આ સ્ક્રિપ્ટેડ છે અને માયાભાઈને જયરાજને કંઈક ને કંઈક છાંટા ઉડાડવાનું પૂરેપૂરું કાવતરું છે.
હમ
એ બધા સમજી શકે.
હમ
પેલા વિડીયોમાં મારું નામ ન આવે ભાઈ, બીજા વિડીયોમાં પાછું એમને યાદ આવે કે મેં મરાવ્યા હશે, ત્રીજા વિડીયોમાં હજી એમ કે એ જે અલગ અલગ બોલતા જાય છે.
હમ હમ
તો એવી રીતે થોડું હોય કે એક એક દિવસે માણસને અલગ અલગ રીતે યાદ આવે.
હમ હમ
આપ મીડિયાના મિત્રોને મારી કરબંધ પ્રાર્થના છે, ખાસ કરીને આપ અહીંયા પણ થોડુંક આપનું આપની રીતે તપાસ કરો કે આની પાછળ આખું શું તંત્ર ચાલી રહ્યું છે.
હમ હમ હમ
બાપા બધાને સદબુદ્ધિ આપે, બીજું તો શું કે ભાઈ.
અને જે
કોઈ આગળ એવા પ્રૂફ પુરાવા હોય તો આપના માધ્યમમાં જાહેર કરે.
તો મિત્રો હવે આપણે જોવું કે આ બધી ઘટનાઓને લઈને જે માર મારવાનો ને જે પોલીસ ફરિયાદ થઈ ને જે વિવાદ થયો એને લઈ અને કોળી સમાજના લોકોનું શું કહેવાનું છે એ આપણે જોઈએ હવે.
આ એ બધું જાણ્યું છે મેં. એટલે આજે હમણાંમાં જરા મારા રાજ્યના જે એકમના પ્રમુખ છે હીરાભાઈ, એ આવે એ પછી તાત્કાલિક અસરથી આપણે કંઈક નિર્ણય કરશું.
અચ્છા, શું કહેશો, કોળી સમાજમાં રોષની લાગણી છે, પોલીસનું કહેવું છે કે કોઈ આવી જે ઘટના છે તેમાં જે લોક સાહિત્યકાર છે માયાભાઈ આહીર, તેમના દીકરાનું નામ અત્યારે પ્રાથમિક તપાસમાં સામે નથી આવ્યું.
હા, તો પોલીસે એની તપાસ કરી છે, બાકી તો પોલીસની તપાસ યોગ્ય છે કે યોગ્ય નથી થઈ એ હમણાં અમે મળીએ ફરિયાદીને ક્યારે જાણવા મળે.
તમારું શું સ્ટેન્ડ છે? કોળી સમાજના જે બગદાણાના જે યુવા આગેવાન છે તેને માર મારવામાં આવ્યો,
કોઈ પણ અત્યાચાર સહન કરી લેવામાં નહીં આવે. કોઈને કાયદો હાથમાં લેવાની સત્તા નથી આ ગુજરાતમાં.
તો તેને એક વિડીયો પણ વાયરલ કરવામાં આવ્યો હતો, ઢોર માર મારી રહ્યા છે, શું કહેશો?
હા, પણ ઢોર માર મારો બધાએ પાડ્યો છે વિડીયોમાં, પોલીસે કેમ નથી પાડ્યો? તો
અચ્છા, જે ફરિયાદી છે તેનો એવો આક્ષેપ છે કે આઠ કલાક સુધી છે તે ફરિયાદ નહોતી નોંધવામાં આવી, ત્રણ વાર છે તેના નિવેદન નોંધવામાં આવ્યા હતા. પીઆઈ ડાંગર જે છે.
નોંધી પણ અન્ય એંગલથી નોંધવામાં આવી છે.
તો આ બધી ઘટના બાદ જે શૈલેષભાઈ મેર છે એમના ફોન પર જયરાજભાઈને ગયો હતો અને એમની શું વાતચીત થઈ એનું પર રેકોર્ડિંગ છે વાયરલ થયું છે, એ પણ તમે એકવાર સાંભળી લ્યો.
હાલો, હાજી.
હલો, Jayraj ahir વાત કરે?
હે?
Jayraj ahir વાત કરે?
હા, તમે કોણ બોલો?
હું વિશ્વ કોળી ઠાકોર સમાજ એકતા મહાસંઘમાંથી રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ શૈલેષ મેર વાત કરું.
કેવા?
અરે રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ શૈલેષ મેર વાત કરું.
સરખું નામ તો બોલો.
અરે શૈલેષ મેર, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ.
શૈલેષભાઈ મેર, હા. હમ હમ.
અરે તમે જે બગદાણા સરપંચ ઉપર તમે હુમલો કરાવડાયો,
તમે સાંભળ્યા છે ન્યૂઝ?
હા મેં ન્યૂઝ સાંભળ્યા છે ભાઈ, મેં આખું નિવેદન સાંભળ્યું છે.
ઓકે.
એટલે શું તમે ભાવનગર જિલ્લાના તમે દાદા છો તમે?
હમ હમ, બરાબર.
નહીં નહીં, તમે ભાવનગર જિલ્લાના દાદા છો તમે. આટલા અમારા કોરી સમાજના સરપંચ ઉપર તમે આટલા તમે હુમલો કરાવડાવો એટલે તમે શું સમજો તમારી જાતને?
હમ હમ.
હે, તમ આ માયાભાઈ આહિરે તમને આ સંસ્કાર આપ્યા છે?
એવું કોણે કીધું તમને? એવું તમને કીધું કોણે પણ?
અરે મેં ના સાંભળ્યું છે ભાઈ, ને બધા ન્યૂઝ ઉપર ચાલે છે ભાઈ.
હમ હમ. બરાબર.
હે,
બરોબર.
તમે આ તો તમે કોઈ પણ હુમલો કરાવો, તમે હાથ પગ ભાગી નાખો, તો મતલબ તમે સમજો છો તમારી જાતને તમે?
નથી નથી, એવી વાત જ નથી.
ભાઈ તમે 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 બંધારણની વિરુદ્ધમાં,
તમે જોઈ લેજો ને ન્યૂઝ, હવે એમાં આપણે સ્પષ્ટતા પછી કરશું નિરાંતે. તમે જોઈ લેજો ન્યૂઝ, બરોબર?
અરે ભાઈ સસ્તા નહીં, તમે એના ભાઈનો કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે ભાઈ.
કોણે?
એ ભાઈ કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે. તમે કે તમે ક્યાં છો?
આ પણ પછીનું તો જોઈ લ્યો, આખી વાત જુદી છે.
નહીં નહીં, તમે ક્યાં છો? તમે તમે મતલબ તમે ક્યાં છો એનો મતલબ શું થાય ભાઈ?
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે, સારું.
ભાઈ મારી.
તો આ જે ઘટના બની એને લઈ અને પોલીસે ફરિયાદ થઈ હતી, જેને લીધે હે પોલીસે પણ તપાસ હાથ ધરી હતી. તો એમાં પોલીસનું શું કહેવું છે, કોણ આરોપી છે, કોણ દોષી છે કે નથી, તો એ આ વિડીયોમાં છે, એ પણ તમે એકવાર જોઈ લ્યો.
તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ બગદાણા પોલીસ સ્ટેશનમાં ત્રણસો પચીસ સાથે રાયોટિંગનો એક ગુનો દાખલ કરવામાં આવે છે. આ સમગ્ર બનાવમાં જે ફરિયાદી છે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા, કે જે બગદાણા ગામના સરપંચના સંબંધી થાય છે, તેઓ દ્વારા પોલીસને એક માહિતી આપવામાં આવે છે કે રાતે અઠ્યાવીસ તારીખની રાતે તેઓ જ્યારે એક વરના ગાડીનો પીછો કરી રહેલ હોય એવા સમયે ગાડીમાંથી ઉતરેલ શખ્સો કે જેમાં આઠ અજાણા અજાણ્યા શખ્સો વિરુદ્ધ જે તે સમયે તેઓ દ્વારા એક પોલીસ સ્ટેશનને ફરિયાદ આપવામાં આવે છે કે તે ધોકા અને હથિયારો સાથે આજે નવનીતભાઈ છે તેના પર હુમલો કરી અને તેને જમણા હાથમાં ઈજા પહોંચાડી અને ફ્રેક્ચર કરી જતા રહેલ હોય. આ સમગ્ર બનાવ બન્યા બાદ પોલીસ દ્વારા બનાવની તપાસ હાથ ધરવામાં આવે છે. આ સમગ્ર બનાવની તપાસ બાદ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સ તેમજ આજ રોજ એટલે કે તારીખ એકત્રીસ ના રોજ ફરિયાદીશ્રી દ્વારા એક વિડીયો પોલીસને સવારે આપવામાં આવે છે, જે બનાવ સમયનો વિડીયો હોય છે. તે બનાવ સમયના વિડીયોમાં એક નામ હોય છે નાજુભાઈ ધીંગુભાઈ કામડિયા. આ જે નાજુભાઈ છે એમના નામ જો આ જે વિડીયોમાં એ માર માર મારવામાં આવતા આવતો હોય છે, જેથી નાજુભાઈની તાત્કાલિક પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. આ નાજુભાઈને લાવી તેનું નિવેદન લેતા તેની પૂછપરછ કરતા જણાઈ આવે છે કે આ જે નાજુભાઈ છે એ દારૂના ધંધા સાથે સંકળાયેલ હોય અને અવારનવાર લોકલ પોલીસ તેમજ એલસીબીને આ જે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા છે તેઓ દ્વારા નાજુભાઈની બાતમી આપવામાં આવતી હોય છે અને આ બાતમીના આધારે લોકલ પોલીસ તેમજ તેમજ એલસીબી દ્વારા આ જે નાજુભાઈ છે તેના ઉપર ગુના દાખલ કરવામાં આવેલ હોય છે. અને આ વસ્તુની રંજ રાખી, આ વસ્તુને મગજમાં રાખી અને એનો બદલો લેવા માટે થઈ આ નાજુભાઈ તેમજ તેમના સાત મિત્રો દ્વારા જે તે સમયે ષડયંત્ર રચી અને નવનીતભાઈને વરના ગાડીમાં બેસી નવનીતભાઈને બોલાવી અને તેમના ઉપર માર મારી અને તેમને ઈજા પહોંચાડવામાં આવેલ છે.
તો ભાઈ, જેમ કે તમે જોયું કે પોલીસનું કહેવું એવું છે કે જે જૂના વેર હતા નવનીતભાઈ ના અને બીજા જે દારૂનો ધંધામાં હતા એમની સાથેના જે જૂના એના વેર હતા એના લીધે એમ માર મારવામાં આવ્યો છે. સંગઠનમાં કરી અને સાત જણાઓ દ્વારા તેમને માર મારવામાં આવ્યો છે. તેમાં હે જયરાજભાઈ કે માયાભાઈનો કોઈ પણ પ્રકારનો હાથ છે નહીં એવું પોલીસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો હવે જે સાત આરોપીની ધરપકડ થઈ છે એ પણ આપણે જોઈએ, એ વિડીયો પણ વાયરલ થયો છે. તો આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરીએ અને આગળના જે આપણા કોન્ટ્રોવર્શિયલ વિડીયો હતા દેવેશભાઈ ખબરના અને બીજા તમે ઘણા બધા વિડીયો આપણે જોયા હશે, એ બધા વિડીયોની જેમ જ આપણે આમાંથી કંઈ પણ જાતનું કોઈ લેવા દેવા નથી. હું નથી કોઈ પક્ષને સાથે કે નથી કોઈ પક્ષનો વિરોધમાં, કોઈ પણ જાતનું આપણું કંઈ છે નહીં. આ વિડીયો ફક્ત ને ફક્ત વ્યૂઝ આપવા માટે હતો જે તમે જોયો, અને આમાં કંઈ હું કંઈ હું કંઈ મારું ઉમેરતો નથી. જે કંઈ પણ ન્યૂઝમાં અને વાયરલ થયેલ છે ફોન દ્વારા કે અન્ય કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ દ્વારા, એમાં જે છે એનું એ જ આ વિડીયોમાં છે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ. ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી નાખજો.